અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના પાલ્લા હાઇસ્કૂલ ખેલ મહાકુંભ અંતર્ગત આજરોજ ભિલોડા તાલુકા કક્ષાની આઉટડોર વોલીબોલ સ્પર્ધા તેમજ ઇન્ડોર ચેસ સ્પર્ધા શ્રી પાલ્લા હાઈસ્કૂલ ખાતે યોજાઈ. ઉદ્ઘાટન સમારંભમાં અરવલ્લી જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ શ્રી એન.ડી. પટેલ તેમજ ભિલોડા તાલુકા આચાર્ય સંઘના પ્રમુખ શ્રી કમલેશભાઈ પટેલ, શામળાજી નોડલ કન્વીનર શ્રી લલિતભાઈ સુથાર તેમજ ભિલોડા તાલુકાની વિવિધ શાળાઓમાંથી ખેલાડીઓ તેમજ કોચ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના રમતગમતમાં ઉત્સાહી તેમજ કૌશલ્ય નિપુણ આચાર્ય શ્રી વિનોદભાઈ પટેલે મહેમાનોનું શાબ્દિક સ્વાગત તેમજ આવકાર આપ્યો. તેમજ શાળા પરિવાર દ્વારા ઉપસ્થિત મહેમાનશ્રીઓનું મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ ભિલોડા તાલુકા આચાર્ય સંઘના પ્રમુખ શ્રી કમલેશભાઈ પટેલે ખેલ મહાકુંભ અંતર્ગત વિદ્યાર્થીઓ તેમજ ખેલાડીઓને વિશિષ્ટ ખેલ જગતના વ્યક્તિથી પરિચિત કર્યા હતા. ત્યારબાદ અરવલ્લી જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ શ્રી એન.ડી. પટેલે વિદ્યાર્થીઓને, ખેલાડીઓને પૂરેપૂરી ખેલદિલથી રમતગમતમાં ઉત્કૃષ્ટ દેખાવ કરો તેવી શુભેચ્છા પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન શાળાના શિક્ષક શ્રી વી.એમ. ગોસ્વામી તેમજ મહેન્દ્રભાઈ પંચાલે કર્યું. ત્યારબાદ મહેમાનોના હસ્તે વોલીબોલ તેમજ ચેસ સ્પર્ધાની શરૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.